નમસ્કાર મિત્રો, આજે આપણે Mari Yojana પોર્ટલ વિશે થોડી વાત કરીએ. તો એની અંદર શું આવે છે અને કઈ રીતે યોજનાઓનો લાભ મળે એ વાત કરીએ. તો સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર Mari Yojana સર્ચ કરવાનું. એની અંદર પહેલી જ વેબસાઇટ ઓફિશિયલ આવી જાય, જે Mari Yojana પોર્ટલ એ ગુજરાત સરકાર દ્વારા નવી એક પોર્ટલ જાહેર કરવામાં આવેલું છે. તે આ યોજનાઓની તમામ માહિતી આવી જાય અને તમામ યોજનાઓની ઇન્ફોર્મેશન અહીંયા યોજનાઓ પર ક્લિક કરશો એટલે જે જે યોજનાઓ ગુજરાત સરકાર દ્વારા અથવા કેન્દ્ર સરકાર દ્વારા જે જે યોજનાઓ ચાલુ હોય એ યોજનાની આપણે અહીંયા માહિતી આવી જાય છે. તમે જોઈ શકો છો કે મન ફાવે ત્યાં ફરો યોજના, એની બંદરો અને વાહન વિભાગ વ્યવહાર વિભાગ દ્વારા આ યોજના છે. તેની અંદર લિંક પણ આપેલી છે. અહીંયાથી તમે આ ઓફિશિયલ લિંક પર જઈ અને એપ્લાય પણ કરી શકો છો અને બીજી માહિતી પણ અહીંયા આપેલી છે એ ટાઈપ.